Akashvani जो ही भुज केंद्र आहे। રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર।
આભાર ભા। હલો કરિયું ગાલ કે સોણધલ મુંહિંજે મણી કચ્છ જે ભા અને ભાવરે કે આઉં દિલ સે ખીંકારિયાં તી। હકડી કચ્છી में पंहिंजा સાહિત્યકાર લાટ ॻाल्हि કરી વિયા આહિનિ કે હોંધે ભલે વॾા વે, હોદે ભલે વॾા વે, માન ન વે મોભે, હોદે ભલે વॾા વે, માન ન વે મોભે, ॾिसीने રાજી थियूं ई સંસ્કારે શોભે, ॾिसीने રાજી थियूं ई સંસ્કારે શોભે। અને અॼु पंहिंजे સ્ટુડિયો में પણ પ્રિન્સિપલ જે હોદે खे શોભાईंदल અને સમાજ जी સંસ્કૃતિ खे સાચવંદલ અहिड़ा લાટ મज़ે जा મડઈ જે મેરાઉ વાડી વિસ્તાર શાળા નંબર ॿ जा પ્રિન્સિપલ મનચાબા જે જાડેજા અॼु पंहिंजे ભુજ કેન્દ્ર જે સ્ટુડિયો में પધાર્યા આહિનિ। त હલ્યા મનસાબા, આકે અસીં દિલ સે ખીંકારિयूं था।
આભાર અને જય માતાજી, રામ રામ, જય શ્રી કૃષ્ણ કૃપાબેન, ક આઈ અને આકાશવાણી કેન્દ્ર ભુજ મૂંખે આવકાર્યા અને મુંહિંજી ગાળ રખેલા કરીને મૂંખે હેॾા બોલાયા।
હા બેન, ચોક્કસ કોલાય ન આ જहिड़ा त લાટ માસ્તર હુએ અને ई અॼु જॾે એટલે સરસ મज़ે જે પ્લેટફોર્મ તે શસ્ત્ર અને શાસ્ત્ર जी લાટ મज़ે जी ॻાલ્હિयूं કરંदा હુએ त અનથી વિશેષ ॿिયો કયો અસાં લાइ કરીને પણ આનંદ જો વિષય હોઈ શકે। અન મથાનું મૂંખે વરી हिकिड़ी કચ્છી जी લાટ ચોવક યાદि અચી વઈ ક ઉખड़े ન ઉખड़े અहिड़ો ગચે તી, ઉખड़े ન ઉખड़े અहिड़ો ગચે તી, માણુએ કે મોથાજ કરે તેમે મચે તી। આઉં અચાં તી ચઈ અચે નથી ભલા, આઉં અચાં તી ચઈ અચે નથી ભલા, આફત તા ઓચિંતી જ અચે તી। અને અॼ જે સમય में પાણ નેરિયો તા કે આફત आहे ई અॼु કોઈ કે હી નથી છॾે। इन में ख़ासि અॼु જે સમાજ જે બાयूं અને ધીઅरूं इन जो વધારે ભોગ બનંદી હુએ थियूं। અॼु પાણ મણી જ સોશિયલ મીડિયા પોઈ છાપા હુએ કે ટીવી સમાચાર હુએ કે પોઈ મોબાઈલ में અચંદી રીલું હુએ, અॼુ પાણ સતત ही વસ્તુ નેરિયો તા અને સુણો તા। અતરે જ અહીં મુંહિંજે ખ્યાલથી બેન ही વિષય ખણીને આયા આહિયો ક બાઈએ કે શસ્ત્ર અને શાસ્ત્ર બોય સખી जी ज़रूर आहे। त બેન, અજય મૂંખે થોડોક અંશે ઈ માર્ગદર્શન ॾींदा અસાંજે મણી શ્રોતાજને કે કે જેકો भेणूं ऐं धीअरियूं आहिनि ई त वधारे पड़तो टाइम घर में ज हुए थियूं, त अनला करीने शस्त्र सखे जी कोरो ज़रूर हुए थी खरी?
હા, એટલે એન મેં કૃપાબેન પાંજે સમાજ में અને પુરાતન કાળ में પણ ચેલા આયો કે યત્ર નારીસ્તે પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, એટલે કે જત નારીએ जी પૂજા थिए थी ઉતે દેવતા આનંદ પામે તા. સ્ત્રી તો વાત્સલ્ય जी મૂર્તિ आहे, અન जी અખ में મમતા છલકાજે थी. સમાજ જે ઘડતર में નારી જો ફાળો તો અમૂલ્ય आहे. અજ આઉં મિણી કે ભેણ, ધીરું, દીકરી, સ્ત્રી મિણી લાઈ हिकिड़ी ॻाल्हि ચેવરી. અહીંયા हिकिड़ी સ્ત્રી पंहिंजे સમાજ जी વીચારધારા પ્રમાણે હંમેશા ઈં ચે में આયો आहे કે ભા, પિતા, પુત્ર કે ॿिયો કોઈ પણ પાલક પુરુષ હોય इन जे ઓથ में જ સ્ત્રી વॾી थिए थी અને इन जी ईं चे में અચે થો કે ઈ पंहिंजी સુરક્ષા કરીંદા. મુંહિંજો વીરો, મુંહિંજો પુત્ર, મુંહિંજો મોણસ વર કે મુંહિંજો મામા, કાકા કે અન્ય પુરુષ મુંહિંજી રક્ષા કરીંદો. અને पंहिंजा માતા પિતા પણ છોકરી जा લગ્ન કરાઈ અને નિરાંત જો દમ ગણે તા કે હાસ पंहिंजी જવાબદારી પૂર્ણી. પણ ખરેખર હેવર જે જમાને में રોજબરોજ સ્ત્રીઓ મથે જે અત્યાચાર થઈએ તા, જहिड़ा કે દુષ્કર્મ, માનસિક ત્રાસ, દહેજ જો ત્રાસ, पंहिंजे ज़िले, રાજ્ય, દેશ में નેરિयूं था કે ઘણી સ્ત્રીઓએ કે દીકરીઓએ કે હત્યા પણ थिए थी અને હિંસા जी ભોગ બને થયું અથવા તો માનસિક ત્રાસ પણ ॾिने में અચે થો. એટલે લા કરીને મૂંખે વીચાર આયો કે पंहिंजे સ્ત્રી, ધીરું, ભેણે કે શિક્ષણ त પાણ ॾियूं था પણ શાસ્ત્ર અને શસ્ત્ર પણ ॾिયणું ખપે.
हा भेण, ई त सची ॻाल्हि आहे भला કે અॼु जो जेको આખો સિનેરો પાણ નેરિयूं था त ही दिल में पण दुखे क अहिड़ो पंहिंजे समय में, अहिड़ो पंहिंजे भारत जहिड़े संस्कारी देश में अहिड़ा कुकर्म कीअं थियनि था। त बेन, ॿियो मूंखे ई पण अॼु जे ऐं जेको ॻाल्हि कयां इन ते ई ॻाल्हि सुझे थी क हनटाणे जेको ई અત્યાચાર जी ॻाल्हि ऐं कयो था त इन मंझानु स्त्रियूं आहिनि, पंहिंजी बाइयूं आहिनि, पंहिंजी भेणूं आहिनि, ई भचेरा कोरो करे सघे?
હા કૃપાબેન, નેર્યો હાણે પાણ त हीअं ચો था કે ભા, પુત્ર, પિતા ઈ મળે પાણ સાથે હૂંદા, પણ પાણ વીચાર્યું, પાણ સ્ત્રી તરીકે પાણ વીચાર્યું કે હર હંમેશા પાંજે સાથે હૂંદા ન હૂંદા, त પાણ खे इन લાइ કરીને કોરો કहिणो ખપે. त હાણે સમય અहिड़ો આયો आहे કે પહેલાં વરે जी પરણેલી બાઈએ કે જો ત્રાસ થીંદો हो ती માઈત્ર વિરોની વयूं અથવા તો કુંવારી દીકરીએ કે એની जा માતા પિતા ई ભણાए जो છॾાઈ ॾींदा हुआ અને ઘરે વિરાઈ ॾींदा हुआ. त ખરેખર કોરો ई સચો ઉપાય आहे? ईं દ્રજીને વહી રહેજો आहे પાણ खे?
ना ना, ई त कोई उपाय थियो ज न।
હા, તે ના त સ્ત્રી દીકરી કે અત્યાચાર में जा મુક્ત કરેલા અને સ્વાભિમાન સે જીવેલા કરીને માતા પિતા અને સ્ત્રી પિંડકે આગળ અચણું જ ખપદો અને જાગૃત થીણું ખપદો. દીકરી કે અબડા ન પણ સબડા ભણાય જો સમય અચી વિયો आहे અને કોઈ મથે નિર્ભર ન થઈએ ઈ. त आई चवंदा कृपाबेन इन लाइ कोरो करियूं? त हा सुणो, સ્ત્રી કે શિક્ષણ જ ખાલી નાય ॾिने जो, શિક્ષણ त हिन યુગ में ॾियूं था, કન્યા કેળવણી બોરો જ મહત્વ आहे, પણ મુંહિંજે હિસાબે હાણે છોકરીએ કે ધીરે ભેણે કે સાથે સાથે શાસ્ત્ર અને શસ્ત્ર જો જ્ઞાન પણ ॾिયणो ज़रूरी आहे। છોકરી કે સ્વતંત્રતા અને સ્વચ્છંદી વિચારસરણી વચ્ચે जी પાતળી ભેદરેખા કે સમજી અને વર્તન કરે અहिड़ी નારી બનાઈજી आहे।
હા બેન, ઈ તો સો ટકા સચી ગાલ હે. ભલા કુલેક પાંજી ॾાॾी હુयूं ई પાણ खे કहिड़ी લાટ મज़ે जी વાર્તાऊं चवंदियूं हुयूं, त इन मझानू અॼु પાણ કેતિરા ॻड़ी ने અॻિયાं વધિયા આહિयूं। त બેન, મૂંખે हिकिड़ो इहे ऐं ॻाल्हि કयां, इन मथां इहो सोचे थो क અॼु जेको समय आहे इन में भेनरूं पाण नेरियूं था सोशल मीडिया ते एतिरियूं मिड़े एक्टिव वें थियूं की समाज जा मेड़ावड़ा के जेको कीअं पण हुए, त इन लाइ करीने અॼु पंहिंजे हिन सरस मज़े जे प्लेटफॉर्म ते पंहिंजो जेको पुरातन स्त्रियूं हुयूं त ई कहिड़ी रीति कमु कंदी हुयूं, ई कहिड़ा शस्त्र सिखंदी हुयूं, इन ते पण ज़रा प्रकाश पाड़ी जान।
હા, ઈ અહીં સારી ॻाल्हि કયાं કૃપાબેન કે જે અંગ્રેજો વા એની એ અંગ્રેજો પિંડ પર રાણી લક્ષ્મીબાઈ ભરા થર થર કાંપધા વા અને એની ડહાડ ભરા ધ્રજધા વા અને એની જે અત્યાચારી લાલચી પુરુષો પણ પાંજી કળિયુગી જી રાણી લક્ષ્મીબાઈ ભરા ધ્રજે અને કંપે. એનલા કરીને પાંજી દીકરીઓ કે પણ રાણી લક્ષ્મીબાઈ ભણાય જુએ. પાંકે તલવારબાજી, તીરંદાજી, કરાટે, ઘોડે સવારી, લકડી જા દાવ અને બીજા ઘણે શારીરિક વિદ્યા શીખાઈ અને પાંજી દીકરી કે પિંડજો રક્ષક બનાય જોવાય. એન જો કોઈ રક્ષક ના બને પણ એ પિંડ પિંડ રક્ષક બને. રાણી લક્ષ્મીબાઈ વટા પાંકે હિંમત, દ્રઢ નિશ્ચય, આત્મસન્માન જા ત્રે ગુણ પાંકે શીખે જાય. પાંજી દીકરી ભેણું બ્યુટી પાર્લર અને બ્યા કોર્સ ન કરીંદા તો હલદા, પણ કુસ્તી, તલવારબાજી, કરાટે જહેડા દાવ શીખી પિંડ કે સક્ષમ બનાય જો સમય અચી વિયો आहे. આત્મરક્ષા કરેલા કરીને પાંકે શસ્ત્ર વિદ્યા શીખણી પોંધી જ. દીકરી કે અબડા નાય ચેજો અને હથ में તલવાર લકડી જલાય અને હિકડી નારી સો તે ભારી અहिड़ा નારા ઇનકે નઢપણથી જ અને પાંકે એની કે ચેજા આहीं. બાકી મોબાઈલ जी રીલ્સ ને વિડીયો ઈ પાંજે મનોરંજન જો સાધન त आहे જ, પણ પણ પાંકે પાંજે નારી કે પિંડ કે જ જાગણું ખપંદો, પિંડજી રક્ષા પિંડ કે કરે જી आहे. પહેલાં જા જે રાજા મહારાજા રજવાડા જે સમય में વા રાજકુમારીએ કે અને છોકરીએ કે શસ્ત્ર વિદ્યા જો શિક્ષણ પહેલેથી નઢપણથી જ ॾींदा हुआ અને એ વળી પાછો સમય અચી વિયો आहे. ડિગ્રી શિક્ષણ સે રોટલો ઓટલો પ્રતિષ્ઠા મિલંદી, પણ જિંદગી जी ખરી કસોટી લાइ पंहिंजो આત્મવિશ્વાસ અને पंहिंजो મનોબળ શક્તિ જ કમ અચીંદી.
હા બેન, ઈ તો સો ટકા સચી ગાલ હે. ભલા કુલાયક અॼु અहीं ભણેલા ગણેલા હૂંદા, પણ જॾહિં આતે કોઈ આફત અચી વેંદી त તॾહિં त આંજો ભણતર जी સાથે સાથે આંકે આંજે ગણેલો જેકો કમु હૂંદો કે આંજી જેકો હસ્તકલા હૂંદી, જીઅં હેવર ॻाल्हि કयां કે કરાટે કે લાઠી કે તલવાર, ई ज તેર કમ અચતા. કોલે કે તેર ज़रूरी નતું હુએ કે પાણ खे કॾહિં મુસીબત અચી વઞે, કોલે કે ई त કોઈ દુનિયા જો કોઈ માણહू इन जो અંદાજ નથો લॻાઈ સઘે, છેલ્લે જ્યોતિષ પણ અંદાજ ન લॻાઈ સઘે કે ॿिए ક્ષણ કોરો થए વારો आहे.
હમ
त हीअ આંજી સો ટકા સચી ॻाल्हि आहे કે અॼु જીઅ રાજાશાહી જે ટાઈમ में છોકરીએ કે રાજકુમારીએ કે નંઢપણથી સખાઈ में અજદો હુઓ, त हाणे અॼु जो समय पाछो अहिड़ो ज अची वियो आहे કે भेण खे पंहिंजी रक्षा पिंड के ज करे लाइ करीने हाणे ही मणे सिखणो ज़रूरी आहे। त बेन, मूंखे ख़ासि हिकिड़ो ई प्रश्न थिए थो કે શાસ્ત્ર અને શસ્ત્ર ॿई भेगा सिखणा को लाइ ज़रूरी आहे?
હા, એ બરાબર છે. શસ્ત્ર जी આંકે ગાલ કઈ, હાણે આંકે શાસ્ત્ર जी ચાં કે સ્ત્રી કે શસ્ત્ર શીખણું જરૂરી, સાથે સાથે શાસ્ત્ર જો જ્ઞાન પણ જરૂરી આય જ. નેર્યો સતી સાવિત્રી, રાણી અહલ્યાબાઈ, ઋષિપુત્રી અપાલા જે મળે પાંખે ઇતિહાસ में થઈ વયું સ્ત્રીયું જે ચારિત્ર અને શીલ સે પિંડજો અને પિંડજે સમાજ રાજ્ય જો નામ રોશન કર્યા આઈ. પાંકે પણ આત્મસન્માન સે ગરિમા સે પિંડજો રક્ષણ કરેલા કરીને પિંડજા વસ્ત્રો અને પરિધાનથી મઢી સાંસ્કૃતિક ધરોહર જી આચાર સંહિતા જાણવણી પણ જરૂરી આહે. પા પાંજો સન્માન કરીબો, પાંજી જાત કે પ્રેમ કરીબો તો બ્યા પણ પાંજો સન્માન કરીંદા. પાંકે પિંડજી જાત કે નીચી લાચાર વેચાડી બાઈ એડા શબ્દો સે પાંકે ડોખી નાય કરેજો. પાંકે માન મર્યાદા में રહી આગળ વધેજો આય. પાંકે જરૂર પે તે રાણી લક્ષ્મીબાઈ અને જરૂર પે તેર માતૃ પ્રેમ વતાઈ જીજાબાઈ જા હાલરણા ગાઈ અને પુત્ર કે શક્તિવાન અને નારીજી રક્ષા કરે એડા શિવાજી જડા પુત્ર બનાય જાય. દીકરી બોઘર તારેતી એડા કુલાચે में આયો હે કીંક સાવરે અને માઇત્રે બંને કુળ જો ઈ ધરોહર આય. સ્ત્રી દરેક ક્ષેત્ર में આય અગિયા જાય. હેવરજ નેરો ને પા ઓપરેશન સિંદૂર में પણ મુખ્ય ભૂમિકા બહુ નારીઓ સંભાળી વેંદી વઈ. નારીએ એ શિક્ષણ, આરોગ્ય, કલા ક્ષેત્ર, રાજકીય ક્ષેત્ર મિણી में આગળ જ અચેલી હે. નારી વગર તો કી નાય. અરે નારી તું નારાયણી ઈ ચે में આયો આય. ગાંધીજી ચયો કે જો આઈ હિકડે છોકરે કે શિક્ષણ ડીંદા તો ઈ હિકડે વ્યક્તિ કે કે શિક્ષણ કે મેલ્યો ઈ ચે में અચીંદો. જડે હિકડી દીકરી કે અહીં શિક્ષણ ડીંદા તે આખે કુટુંબ કે શિક્ષણ મિલ્યો આય એડો ચે में અચીંદો. પાંખે કોરો શીખાયજો આય દીકરી કે વાળ સીધા ન હુંદા તો હલદા પણ સીધે રસ્તે હલે. મોં માથે ખીલ હૂંદો તો ભલે કદરૂપો મોં લગે હલદો, પણ મન में કોઈ ખીલ કે ગંઠ ન હોય અને ઈ ઝેર આચરણ કેલા વઞે ત્યારે ઇનકે ઈ ન થીણું ખપે કે આઉં કંઈક ખરાબ કમ કરે રહી હતી અથવા તો કંઈક આઉં ખોટો કમ કરે રહી હતી. કે હંમેશા નારી જો સ્થાન પુરુષ કરતા પણ મથે વતાય में આયો હોય. ને રહ્યો કનૈયે જા છપ્પન ભોગ મથે પણ હિકડી તુલસી ભારી પેતી. પણ પાંકે હાણે ખાલી શિક્ષણ જ નાય ગણીજો, શાસ્ત્ર અને શસ્ત્ર કે પણ સાથે રખી અને પંજો સ્વાભિમાન, આત્મસન્માન અને પાંજી ગરિમા કે કાયમ રખેજી આય. ભગવાન પણ ચયો અહીં કે આઉં નેરો દરેક પુરુષ વટે પૂજી ન સગદોસે, એટલે લા એનકે મનોબળ એનલા કરે અને માતૃ પ્રેમલા કરીને ઈ પુરુષ વટે પૂજી નતા સગે, એટલે લાજ કરીને હિકકડી માતાજી રચના કરે મેં આવીએ. માતા જો હૃદય કુમળો આય પણ ઈ ધારે તો માં કાલકા અને દુર્ગા પણ બની સગે તી.
હા બેન, ई त सौ टका सची ॻाल्हि आहे। भला तव्हांजी हिन ॻाल्हि तां एवो जो मूंखे यादि आयो की हेवो जो मुंहिंजे हथ में पांचवें धोरण जो हिंदी जो पुस्तक आयो, जेको पंहिंजे ગુજરાત રાજ્ય દ્વારા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા બનેલો आहे. અને ઇનમેં ચૌદમી જેકો કવિતા आहे કે હમ ભારત કી શાન, इन में ज़रा पण લતા મંગેશકર, મધર ટેરેસા, સુનીતા વિલિયમ્સ, કલ્પના ચાવલા અहिड़ा केतिरा मड़े ભારત जो जेको નારીयूं आहिनि अन વિશે છોકરે खे સમજાइजो आहे, इन વિશે इन खे પુસ્તકાલય મજાનું એની જે વિષય જો લેખ એની કે ગોતે જો आहे. પ્રયત્ન કરે में અચે થો કે અॼ जी બાयूं खे શાસ્ત્ર त ख़बर हुअणु ज खपे ने आंजी ॻाल्हि પ્રમાણે કે અॼ જે સમય જો સિનેરો અહિड़ો आहे કે इन खे શસ્ત્ર હલાईंदे पण આવड़िया ખપે. બેન, આંજો એટલો સરસ મજા જો વાર્તાલાપ સુણીને અસાંજે મણી શ્રોતાજને કે ખરેખર દિલ સે મજા આવી હૂંદી અને આકાશવાણી જે ભુજ કેન્દ્ર તે અહીં પધાર્યા અને અહિड़ी લાટ માહિતી ॾिना અન બદલ આકાશવાણી જે ભુજ કેન્દ્ર વતી આઉં જો દિલ સે આભાર મનિયા.
બેન, આઉં પણ આજો કૃપાબેન આજો આભાર મનાતી અને આકાશવાણી જો પણ ખૂબ ખૂબ આભાર રખાતી કે મુજી હી ગાલ રખેલા કરીને અહીં મૂકે પ્લેટફોર્મ દેના.
ही પ્રસારણી આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે ને ગાલ કરીંધલવા કૃપા ભેણ નાકર.